અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર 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 હજાર તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 તોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી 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 રૂપિયા
એક હજાર ને બ્યાસી રૂપિયા બીટી બત્રીસ, વજનમાં મીડિયમ, માલ સારો.
સિત્તેર સિત્તેર હાલે હજાર સિત્તેર
આ મુકેશભાઈ વલ્લભભાઈ લીલાપુર.
એટલે લેવાનું લ્યો ને હવે. સિત્તેર હાલે સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી ચોરા પંચાસી છ્યાસી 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 હજાર છ્યાસી સુપર છે.
હા હા,
પિસ્તાળીસ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 પંદર અગિયાર એક દસ આવું બટા
અગિયાર હો દસ
અગિયારસો ને દસ રૂપિયા સુપર માલ બીટી બત્રીસ.
ચાલીસ ચાલીસ હજાર ચાલીસ એક દસ બે અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ હજાર સાઠ સાઠ એક આઠ બાર ત્રણ ચાર પાંચ સાત સાત આઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અશોક કુમાર તોતેર ઇઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર અગિયાર બે ત્રણ ચાર પાંચ પાંચ તો સાત આઠ દસ આઠ અગિયાર આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર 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 કરી એલબી
એમને એકલો એકલો હાલ્યા રાખતો, મને નહીં, હું નથી. એમને દે દે બધાને. બોલ તો આ ફોતરું નથી ગણતું, સમજો દાણા માં
અગિયારસો ને અઢાર રૂપિયા વીસ નંબર, વજનમાં મીડિયમ.
સિત્તેર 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 હજાર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી હજાર ત્યાસી
હા,
અગિયાર હો પાંચ પાંચ સાત સાત
એક હે સો પાંચ સાત આઠ આઠ દસ અગિયાર અગિયાર પંદર સોળ સોળ વીસ
દસ પંદર વીસ અગિયાર
અગિયાર વીસ છે ને?
અગિયારસો ને વીસ રૂપિયા સુપરમાલ, એકસો અઠ્યાવીસ નંબર, હરેશભાઈની મગફળી, બાખલવડ ગામના. લેનાર શ્યામ.
હાલો ભગવાન,
અગિયાર ઓ દિન્યો જંજો અગિયાર ઓ
એના હું કા ભૂલ હતા?
સિત્તેર
પચાસ નહીં ને પંચોતેર
પંચોતેર એંશી એકાશી એકાશી
એકાશી. હાલો હાલો, એ બ્યાસી
બે ચાર સોળા પંચાસી છ્યાસી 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 છ્યાસી
લખી નાખ.
એલ કરી ભાઈ છ્યાસી
હવે દે.
એક હજાર છ્યાસી રૂપિયા બીટી બત્રીસ, અમુક ગિરનાર મિક્સ.
ગમે લાગે. એ હવે હું નથી કરવી.
બાપદાન સહી તો જોઈને આપણે એંશી હાલે એકાશી બે ત્રણ સોળા પંચાસી છ્યાસી પંચ્યાસી છ્યાસી એકાશી નેવું નેવું એકાણું બાણું અગિયાર અગિયાર એક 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 બે ત્રણ ચાર પાંચ પાંચ
હાલો કેટલા થયા? એસી મારા પાકા તમ તારે. હું નથી. એ ભાઈ, એ પાંચ નહીં ને દસ આપડા.
દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર ઘણા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ
અગિયાર કહી દે એકવાર. લાલભાઈ આપી દો. હાલો, ઘાય ઘા આપી દો.
અગિયારસો ને બાવીસ રૂપિયા વીસ નંબર, વજનમાં સારું, મીડિયમ ઝીણું.
લાવો. હાલો મુનાભાઈ, તમને એમાં જવાબ દઈ.
રાદડિયા.
એ પચાસ થયા. એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ પાંઠ આમ મહેમાન સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર ઇઠોતેર સિત્તોતેર.
હાલો, બાર ને સિત્તોતેર રૂપિયા. રાદડિયા લખજો.
બારસો ને સત્યોતેર રૂપિયા ગિરનાર શોર્ટ માલ.
અગિયાર અગિયાર હાલો અગિયાર અગિયાર કલાજી અગિયાર અગિયાર ભાવલા તો જાવા દો.
ના રે ના, જવા દે.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ હાથ હોય લે
જોઈ લઉં ભાઈ. હા ભાઈ, સાળે ભાણિયા. હા એમ.
ચાલીસ હાલો.
હવે ભઈલા.
હલે નાખ દાદા
આ ક્યાં ગામ? દિલ્હી દિલ્હી. રમેશભાઈ તમારે ભાઈ ઊભા.
ચાલીસ થયા. અરે તો પિસ્તાલીસ પિસ્તાલીસ ભાવલા પચાસ એકાવન એકાવન
જવા દો. એ મુના ભાવ છે.
બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ચલો મારી પાસે
મુનાભાઈ, તમે આ
અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા વીસ નંબર સુપર માલ.
હા એ આ હા હા એ
હાલો ભાઈ, લાલભાઈ બાર એકાવન એકાવન હાલ.
હા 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 એ
સારા માલમાં મીડિયમ માલ નહીં.
એક હજાર પચાસ પાકા.
બાર ને એકાવન રૂપિયા હો ભાઈ,
અગિયારસો ને એકાવન,
બારસો ને એકાવન.
અગિયારસો ને એકાવન.
ભાવેશભાઈ, આ ગિરનાર છે.
હવે ઉપર થોડુંક આ બાજુ વજન વજન એટલે ભાઈ ગિરનાર છે.
આ ગિરનાર છે. હા, ડિસ્કો નો કરો.
અશોકભાઈ ભાઈ,
હલે લાલભાઈ, બારો એકાવન માં લખું તારે તારે મને લખવું છે બારો માં બારો ભાવલા બારો થયા.
અગિયારસો ને એકાવન. એક કરજો.
બે હજાર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ ચોવીસ ચોવીસ
એક રૂપિયો નાખી.
ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ અઠ્યાવીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન
લાઈક રાખી જાય.
અરે આ મુન્નાભાઈ, હાલો મુન્નાભાઈ. પંચાવન.
મુનાભાઈ, હાલો, સુપર જ આવશે. બારસો ને પંચાવન.
બારસો ને પંચાવન રૂપિયા ગિરનાર મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર ગઈકાલે કરતાં આજે વીસ રૂપિયા જેવું નરમ જોવા મળી રહ્યું છે બધી વેરાયટીમાં. વીસ નંબર, બીટી બત્રીસ નંબર ગિરનારમાં ઓવરઓલ બજાર નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેરસો ને ત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે બધી જ વેરાયટીનું થઈને.